ભારત માતા કી
ગોર બાપા સારા કરે તારા. ગોર બાપા ભાગી જાય છે હો.
ભાઈ છે, હાથમાંથી જાય છે.
ઉડે તો જ આવો.
જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવભાઈ. એક નાના ભાઈના લગ્ન હજી બાકી છે, આજે છે એની જાન. તો અમે અત્યારે જાનમાં જાય છે, હું, હારિકા, અનિલા ને હું. વિશાલ. હાલો ભાઈ, ઉતરમાં આવે તું. ઓય. કાકા, હેલો, ટાટા તો કે બેન. હાય હાય. હા, તો બેનને આવડી ગયું જો હાય કરતા. હાય. આપણે કયું પંપમાં બેહવું? કઈ ગાડીમાં બેહવું તારે? ઓલે. હા બેન, શું કરશું? હાય હાય, જો જાય. એટલે આપણે ડોહીઓને લેતા આવીએ. જો બાપા, આ ખાસ વીડિયો. હા.
જોવા જવું બૂમ જવા.
નહીં જવાનું ભાઈ, નહીં નહીં.
આ ફોટો
આમ ધ્યાન રાખો.
વિષ્ણુ પત્ની ચ ધીમહિ.
લક્ષ્મી પ્રચોદયાત. તમે
લઈ લેવું તો કાયદેસર યાર આમ.
વિશાલ, બરાબર ને બધું? બારડ સાહેબ, તમારે શું કેવું? ડોકા લાઈન થાય કોઈ નહીં, તું તારું કામ શરૂ રાખ. માંડ બેઠા એવું મૂકી દેજો.
શું કે એક વાર ભરાઈ ગયો, બીજી વાર નો આવે. એ
પેલો ધવાડા ખાય, પેલો ધવાડા ખાયો.
એ સંધા, એ સંધા, એ સંધા, એ સંધા,
આગળ લઈને આવે એમ કેતા, આગળ લઈને આવે મારી બેન
હમણાં તો એ સંધા, હમણાં તો
બેડું ભરીને જ આવે.
ઓલામાં ધવાડા છે પેટ્રોલ ના.
હા હા, આવી છે. મજા મજા કરી હું જ લઈ.
એમાં ફૂકું મારું તો હાલે.
એ ગોર બાપા સારા કરે તારા.
માપે તને એની કેટલામાં છે?
એ વિશાલ, ગોર બાપા સારા કરે તારા.
એ કાંતિને બે ત્રણ મંત્ર આવડતા છે, કંઈક બોલો ને યાર.
હા,
હું તો કરવું અઘરું પડી જાય.
તમે આવો તો એ પ્રગટ છે ને.
એ તાનસેન ને બોલાવો.
આઘા સહન કરવા
એ મરી ગયો, એ મરી ગયો. કેટલા વર્ષ
તું નથી આવતો.
ડોહીનું કોઈ ડોહી ધવાડા થઈ ગયા.
પ્રેક્ટિસ થાય ને સોલો હરગાવાની.
ઓલી કટ થઈ જાય.
ઈઝી સુલો નહીં હરગાવતા નહીં, આમ આમ કરશે. ઓમ ભૂમ સ્વાહા, ઓમ ભૂમ સ્વાહા. ગોર બાપા ભાગી જાય છે હો, અડધા પર્ણ.
વિડીયો જોયો તો ગોર બાપા.
હાલો, પરણી જાય.
નહીં નહીં, ઓલો ઓલો ગોર છૂટી તારી ઘા કરે ખબર? હા, એલા એ મારવાનો કંટાળો કેટલો હોય છે.
ક્યું મા-
હવા ખાય.
હા, મસર મારે. એ લઈ જાઉં, ફૂકા કરું, લાય ફૂકા કરું, લાય.
હા, બે.
બેઠો રે.
નહીં નહીં.
પાંચસો રૂપિયા લેજે ઊભું થવાના. પાંચસો લેવાના.
પાંચસો.
રમકડા લેવા જાવ, પૈસા આપો.
એ નહીં, રડજે અલા, રાડ્યું નહીં કારમાંથી.
મજાક મજાક ન કરો, સિરિયસ થાવ. આજે એક કેસ આવ્યો ડીજે માં, ઓલો કઈ કે ખારું ગીત ઉપર વરાજો નાસ્તો, તને બાપા અહીંયાથી જ કહી દીધું.
વડોદરા.
ના.
તારે બે લોગ ઉતાર.
vlog ઉતારો.
ઉડે તો જ આવો.
કોઈ નહીં. ચા પીઓ, ચાની મોજ. હા, બ્લોગમાં આવો તો ખાસ જોજો.
તો જોવાનું.
ચાની મજા.
ફૂટા વાર છે.
ખેંચ, હલે બીજો ખેંચ, ખેંચ, હજી એક ખેંચ.
ઉપર ચડીને ખેંચ.
મોઢામાં નો ખેંચ. કેપેસિટી બહાર.
સીટી વાગે, હાલે નો વાગે, ઉભો રહી જાય.
ઉભો રે, આગળી રેવા દે, આગળી રેવા દે.
માસ્તર આવે પછી વગાડીએ.
લાવ અહીંયા લાવ.
એટલે લઈ ગયો.
એ રેવા દે.
એટલે ફૂટે ફૂટે તો જ આ, બાકી કાનભાઈ નો નો કહેવાય.
તો અડધી તો ખાઈ.
હાલો રેડી
ઉભો રહી, ઉભો રહી, ઉભો રહી. પકડી રાખજો બધા. આ જેની તું પકડી રાખે, તારો વારો આવ્યો. હાલજો.
રેડી હાલો.
આ તારી
અલે જેની વર્ગી પડ.
ભલો ભલો.
ઉભો રે, અહીંયા આવાજ દો.
હિરેલા
ધીરે.
બેન આગળ હોય, આગળ હોય.
કોણ છે?
હાલે બોલ.
કયો રોલ?
કયો રોલ તારો?
બોલ.
તે મને આપ્યો તો ઈ છે.
દઈ દે, દઈ દે, દઈ દે.
આ તો આ મારો હારો ફટાકડો લઈ ગયો, રોલ લઈ ગયો.
બોલ બોલ.
આ આવી ગયો પાછો તો વાંધો નહીં.
હજી બાકી છે લા બે ફેરા. તમે કાં હેરકા
આ બી ભાઈ સ્ટોકમાં કેટલું પડ્યું જોવું પડે.
એ નો એ નો એ કાનમાં ધડાકો છે.
ઓય, હું તારા પાસે પડ્યું મને રિંગ.
હાલ હાલતા થઈ ગયા.
હાલજો,
એ હાલજો, એ હાલજો.
હાલો હાથ માતા કી
એ હાલજો. લા જાય નહીં ફટાકડા પર
વિશાળ મારો ભાઈ છે, હાથમાંથી જાય છે.
તો જવા દ્યો.
ભારત માતા કી
જય.
હવે દાંત કાઢ.
લા પણ
હલે ઊભો ઊભો જા પડે.
જ્યાં આવે પછી, આવે પછી, જો અહીંયા આવે પછી ફટાકડા વાળા.
લા તું જોઈ જે, કઈ નથી
હલે એ
આ સાઈડ ના
આ કઈ નથી આવ્યું,
ફોડ ને ઉપે
એક લાવ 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 નહીં, પછી વધુ જ નહીં.
પતી ગયું.
ઓખું મારી દો.
એ એ ઓલા
હવે ફોડો ફોડે ઈ હાથલા
હાથમાં સીધો હાથમાં.
આને દે દે.
અહીંયા રિંગ ગઈ તો ભાઈ પાસે પડ્યું બધું.
હાલો હેઠા ઉતરો.
અહીંયા ઉભો રહી છે.
હાલો રેડી.
એ હાલો હાલો હાલો. ચોથા ફેરામાં ફટાકડા છે કે જેની ધ્યાન રાખજો. જેની લો ફટાકડો ફોડે, ધ્યાન રાખજો. કાનમાં ફૂટશે તો આગળ. જેનિલ અહીંયા ઉભો રે, ઉભો રે.
વિડીયો તો લ્યો.
કાનની તો દહીં નાખી હતી. અરે મારા કાનની દહીં નહીં, તમે ક્યાં કરો? કોક છોકરો.
મારે કાનની ત્રી મારે વાં એવું છું તું.
જોવા વાળા કોક એમ કે
બાપુ વાઈટ બાપુ વાઈટ.
કાનની ત્રિજ્યા વીકી નાખી.
હાથ રાખો, હાથ.
એટલે ન્યાય ત્રિજ્યા હોય.
મને આગળ એવું જ થયું હતું, એક છોકરી આવે છે અને મને કાનની મેરે
આ હું સિનેમેટિક લઈ સિટીમેટિક થઈ ગયું. હા, બે વાર સિટી વહી ગઈ.
હવે થઈ જ ગયું હે.
આવી જાય ગ્રુપમાં.
ઓલો હાથ પાછળ જવા દ્યો, એટલે વિશાલભાઈ હાથ પકડી લ્યો, હાથ પકડીને છેડો લઈ લ્યો.
ઓય, તાર ફોટો નથી પડાવો?
હા હા,
કેમેરા વાળો નથી.
રેડી વિશાલ, હાલો.
એનો પેલો ફોટો હશે એમાં જોવો ને.
ચલાવ્યું.
અચ્છા.
હું તકલીફ તકલીફ કાંઈ? શરબત પાઈ દીધું? વાહ, ઠંડો પાડી દીધો એમને વરાજાને.
પાણી પી.
હરિકાન હરિકાન બોલે છે, હરિકાન બોલે છે.
હરિકા.
હા.
હાલો રેડી, હાલો રેડી.
આવી જા.
અહીંયા જો, હાલો રેડી. અહીંયા વિશાલભાઈ બેન નજર નહીં રાખો. ઢીંગી.
દીદી.
જો હું તમારે કેસર હોય તો મને યાદ કરજો.
આવી.
બોલાવી લો છો હોય તો.
બે જાય.
મારા હાલે મારી પર વિશ્વાસ નહીં દોલત. ફોટો સારો લેવો તો હવે તારો ફોટો કેવો જોઈએ.
પ્રકાશભાઈ.
કાનભાઈ, તમને કેવું લાગ્યું આજનું?
બહુ ગરમી છે.
હાલ હવે સંભાળી લીધો ભાઈ.
અમારે નીકળવું છે.
નોકરી કરવા.